છોટાઉદેપુર એકવીસ લોકસભા બેઠક એસટી બેઠક છે, જે માટે આજ તારીખ ચાર જૂનના રોજ છ ઉમેદવારોના ભાવિનો ફેંસલો થયો, જેમાં છોટાઉદેપુર એકવીસ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી જશુભાઈ ભીલુભાઈ રાઠવા એ ભવ્ય લીડથી જીત મેળવી છે. લોકલાડીલા વિજેતા સાંસદશ્રીને છોટા ઉદેપુર બેઠકની જનતા ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. પોતાની કારકિર્દી સમાજસેવક, સરપંચ અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં વિવિધ હોદ્દાઓ ઉપર સેવા આપેલ છે, જેમને બે હજાર ચોવીસમાં લોકસભાની બેઠક માટે ઉમેદવાર તરીકે નિયત કર્યા અને ભવ્ય લીડથી વિજય મેળવ્યો છે. ત્યારે તેમણે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા જનતાએ મન બનાવેલ તે અનુસાર માનનીય વડાપ્રધાન શ્રીના માર્ગદર્શન હેઠળ તેમજ લોકોના સાથ સહકારથી અને લોકો માટે જીત મેળવી તેવી પ્રતિક્રિયા આપી હતી અને મતદારોનો આભાર માન્યો હતો. દિલ્હી ખાતે મળનાર એનડીએની બેઠકમાં છોટા ઉદેપુરનું પ્રતિનિધિત્વ કરવા હર્ષભેર પહોંચ્યા હતા. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, prakopnews, Chhota Udepur.